રાધેજાના ફાયર બ્રિગેડ કર્મચારીનું આગની ઘટનામાં દુઃખદ મૃત્યુ થતાં પરિવારને આર્થિક સહાય કરાઈ. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં તાજેતરમાં એક દુઃખદ ઘટના બની હતી, જેમાં રાધેજાના ફાયર બ્રિગેડ કર્મચારીને આગની ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયા હતા અને તેમનું મૃત્યુ થયું હતું. આ નુકસાનથી સમુદાયમાં શોક છવાયો છે અને ફાયર ફાઇટર્સના જોખમો અને ત્યાગને ઉજાગર કરવામાં આવ્યો છે. ગાંધીનગર મનપા મેયર મીરા પટેલ અને અન્ય પદાધિકારીઓએ આ દુઃખદ સમયે પરિવારને આર્થિક સહાય પૂરી પાડી છે. ગાંધીનગર મહાનગરપાલિકાએ ભવિષ્યમાં આવી ઘટનાઓને અટકાવવા માટે ફાયર બ્રિગેડ કર્મચારીઓ માટે સુરક્ષા ઉપાયો અને તાલીમની મહત્વતા પર ભાર મૂક્યો છે. આ દુઃખદ ઘટના જીવન અને સંપત્તિની રક્ષા માટે અવિરત કામ કરનારા લોકોના શૌર્ય અને ત્યાગની યાદ અપાવે છે.
થોડા દિવસ પહેલાં ગાંધીનગર સેક્ટર ચારમાં આગના અકસ્માતની દુઃખદ ઘટના બની હતી. આ અકસ્માતના કારણે ફાયરમેન શહીદ વીર રણજીતજી ઠાકોરનું અવસાન થયું હતું. આજે તેમના બેસણામાં તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમજ તેમના પરિવારને ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા દસ લાખ રૂપિયા તેમજ મારા તરફથી વ્યક્તિગત રૂપે એક લાખ રૂપિયા અને ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા સ્વૈચ્છિક રૂપે અંદાજિત કુલ રૂપિયા પચીસ લાખ કરતાં પણ વધારે તુલસીપત્ર તરીકે અર્પણ કરેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા શહીદ વીરની દિવ્ય આત્માને શાંતિ અર્પે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ.